Tapi જિલ્લાના ઉચ્છલ તાલુકાના ફૂલ ઉમરાણ ગામમાં બોર વિથ સિન્ટેક્સ ટાંકીના નિર્માણમાં ભ્રષ્ટાચારની ગંભીર શંકા સેવાઈ રહી છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં પંદરમા નાણાપંચ હેઠળ બનાવવામાં આવેલ બોર વિથ સિન્ટેક્સ ટાંકીમાં આજ દિન સુધી એક ટીપુંય પાણીનું પડ્યું નથી. ગ્રામજનોના જણાવ્યા મુજબ ગામમાં પાણીની અત્યંત તંગ સ્થિતિ છે. ઉનાળામાં ગ્રામજનોએ એકસો પચાસથી બસો મીટર દૂરથી પાણી ભરીને લાવવું પડે છે. અહીં આ બોર વિથ સિન્ટેક્સ ટાંકીની બાજુમાં જ પાણી પુરવઠાની ગગનચુંબી ટાંકી અને સંપ ટાંકી પણ આવેલ છે, તેમ છતાં પાણીની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. જો કે સ્થાનિક અધિકારીઓ આ અંગે કોઈ કાર્યવાહી કરતા નથી. સરકારનું હર ઘર નલ સે જલનું સૂત્ર ફૂલ ઉમરાણ ગામમાં ખોટું સાબિત થતું જોવા મળી રહ્યું છે. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓએ ક્યારેય આ સ્થળની મુલાકાત લઈને કામગીરીની ચકાસણી કરી છે કે નહીં તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. આ સમગ્ર મામલામાં ગ્રામજનોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Dhanraj Chauhan, Tapi Swaraj news, Uchchhal.